અને આવતી ટ્રેનો ઉદના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી છે જેથી ટ્રાફિકનો ભારડ ઉદના રેલવે સ્ટેશનની બહાર જોવા મળી રહેશે માટે રેલવે સ્ટેશનની બહાર પાર કરતા વાહન ચાલકો સામે પોલીસે લાલાંક કરી છે સુરક્ષા ટ્રાફિક રિઝિયન વન દ્વારા કરાઈ કાર્યવાહી રોડની વચ્ચે રિક્ષા પાર કરનાર રિક્ષા ચાલકો દંડાય આવતીકાલથી સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ હોવાથી ઉદના રેલવે સ્ટેશન પર ગાડીઓ ઊભી રહેશે મુસાફરોને તકલીફ ન પડે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે સર ઉધના રેલવે સ્ટેશન ટ્રાફિક પોલીસ આઠમી તારીખે આઠમી તારીખથી ઉધના રેલવે સ્ટેશનથી બીજી સો જેટલી ટ્રેનો ઓપરેટ થનાર છે એ ટ્રેનોના કારણે લગભગ બીજો પંચોતેર હજાર જેટલો પેસેન્જરનો અવર જવરનો રેશિયો રહેશે એને પહોંચી વળવા માટે ઉધના રેલવે સ્ટેશન ખાતે સૂર્યા હોટલથી મેઇન જે આઉટ આઉટગેટ છે ત્યાં સુધી વન વે કરવામાં આવશે ત્યાર પછી રિક્ષાઓ માટે દિવાલની લાઇનમાં પાર્કિંગ કરવામાં આવેલું છે સામે શોપિંગ સેન્ટરો છે ત્યાં નો પાર્કિંગ જાહેર કરવામાં આવેલું છે ગોળાઘંટા જે ગોળા ઘંટી ગંડાળું છે ત્યાં વન વે કરવામાં આવેલો છે ત્યાં એકસ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે રેલવે સ્ટેશન ઉપર પણ એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે અને જે નવસારી સચિન મેઇન રોડ ઉપરથી રેલવે સ્ટેશન આવવાવાળા વાહનો છે એ લોકોએ રોડ નંબર ત્રણથી ડાબી બાજુ વળી રાજકીય ફેક્ટરી ચાર રસ્તાથી જમણી બાજુ વળી ઝીરો નંબર ઉપર આવી અને રેલવે સ્ટેશન ઉપર જવાનું રહેશે જેથી સામસામે આવતો ટ્રાફિક બંધ થઈ જાય અને એના કારણે કોઈ જામ ન થાય નિયમનું પાલન ન કરનાર કોઈ પણ વાહન ચાલક ઉપર કાર્યવાહી કરવાની જ રહેતી હોય છે પણ જ્યારે કોઈ ટાર્ગેટેડ લક્ષ હોય જ્યારે અહીંયા સો જેટલી ટ્રેનો આવતી હોય અને તમારા નિયમ ન પાલન કરવાના કારણે બીજા કોઈ પેસેન્જરને ટ્રેન ચૂકી જવી પડે તો એ તો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે